નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, એક મિત્રની કોમેન્ટ હતી કે માથાના વાળમાં ખોડા માટેનો એક વિડીયો બનાવો, અને એ હાથવગો જ પ્રયોગ હતો અમારી પાસે, જે અમે પોતે કરેલો અનુભવસિદ્ધ પ્રયોગ હતો, જે એક સરળ અને સાદો પ્રયોગ છે કે જેનાથી માથામાં ખોડો થયો હોય ને એમાં ખૂબ જ સારું પરિણામ મળે અને ખોડો સાવ મટી શકે છે. હેલ્થી લાઈફસ્ટાઈલ સાથે હેલ્થી ખોરાક હોય તો મિત્રો, પરેજી સાથે પ્રયોગ છે. એવો પ્રયોગ છે કે જે શિયાળામાં અમે પોતે કરેલો છે અને માથામાં થતો ખોડો છે ને એક સાદા અને સરળ પ્રયોગથી મટી જાય છે. સાથે સાથે જે પ્રયોગ બતાવું છું ને એ પ્રયોગ એવો છે કે જેનાથી માથાની અંદર ખરતા વાળ હોય ને તો ખરતા વાળમાં પણ ખૂબ જ સારું અને પોઝિટિવ એવું પરિણામ મળે છે. પહેલાં તો પ્રયોગ બતાવી દઉં મિત્રો. પ્રયોગમાં એવું છે કે સૌથી પહેલાં દહીંનો પ્રયોગ કરવાનો છે. દહીં છે ને દહીં, જો ગાયના દૂધમાંથી બનેલું દહીં હોય તો વધારે સારું, એના ખૂબ સારા એવા પરિણામો હોય છે. એટલે જે દેશી, ખાસ તો ગાયના દૂધમાંથી બનેલું દહીં હોય ને, સવારે એક ચમચી જેટલું દહીં લેવાનું છે અને એની અંદર પહેલાં પ્રયોગમાં તો માત્ર ને માત્ર મિત્રો દહીંની અંદર લીંબુનો રસ છે નાખવાનો છે. 1 કે 1.5 ચમચી જેટલું તમારી જરૂરિયાત હોય માથાના વાળમાં એ પ્રમાણે દહીં, અને 1 ચમચી દહીં હોય તો અડધી ચમચી લીંબુનો રસ, એ રીતે બંને મિક્સ કરી અને માથાના વાળ ધોવાને ઓછામાં ઓછો 1 કલાકની વાર હોય ને ત્યારે માથાના મૂળમાં વાળના જે મૂળ હોય છે તે લગાવી દેવાનું છે. અને આ છે એને 1 કલાક રાખી અને પછી હુંફાળા પાણીથી અને ખાસ તો કોઈ હર્બલ સારું એવું શેમ્પૂ હોય તેનાથી ધોવાનું છે, અથવા કોઈ પણ ગમે તેવા શેમ્પૂથી નહીં, આયુર્વેદિક હર્બલ શેમ્પૂ હોય તો એનાથી ધોઈ લેવાનું, અથવા અરીઠાનું શેમ્પૂ હોય તો સૌથી સારું પરિણામ મળશે. અથવા જો અરીઠા છે, અરીઠાનો પાવડર કે એવું કંઈ હોય એનાથી તમે ધોશો ને માથાના વાળ તો ખૂબ જ સારું પરિણામ મળશે. માથાના વાળમાં જે ખોડો હોય ને એમાં ખૂબ જ સારું અને ઇફેક્ટિવ પરિણામ મળશે. બીજું સૌથી મહત્ત્વની વાત કરી દઉં કે માથાના વાળ જે છે એની અંદર જે ખોડો થાય છે ને, જે લોકોને માથાના વાળમાં તેલ નાખવાની ઓછી ટેવ હોય તો આના લીધે માથાના વાળ છે એના મૂળ હોય ને એને પોષણ પૂરતું મળતું નથી, એને લીધે જે માથાના વાળની સ્કીન હોય છે એની અંદર નેચરલી ભેજ હોય છે એ ઓછો થઈ જશે, જેને કારણે પણ ખોડો થાય છે. અથવા ઘણા લોકોને માથું છે એને ધોવાનો જે સમય હોય છે એમાં કંઈક એવું હોય અથવા નિયમિત સમયાંતરે માથાના વાળ છે એ ધોવામાં ન આવતા હોય તો પણ એનાથી ખોડો થઈ શકે છે. અથવા સ્કિનની અંદર કોઈ પ્રોબ્લેમ હોય અથવા કોઈ ચામડીની સમસ્યાને લીધે અથવા એલર્જીથી પણ ખોડો થઈ શકે છે, અથવા અમુક ખોરાક છે એવો ખાવામાં આવે છે જેની સાથે સાથે અમુક વાતાવરણને લીધે પણ ખોડો થતો હોય છે. ઘણા કારણો હોય, પણ આ જે પ્રયોગ છે ને એ સર્વસામાન્ય છે કે જે દરેક કારણમાં આ પ્રયોગ છે એનો ઉપયોગ કરી શકાય, જેનાથી માથાના વાળમાં રહેલો ખોડો દૂર થઈ શકે છે. સાથે સાથે એલોવેરા જેલનો પણ પ્રયોગ છે. એલોવેરા જેલ જે છે જે છોડમાં હોય છે મોટું જે કુંવારપાઠું, એનો છોડમાંથી પાન લાવી એમાંથી જે પલ્પ હોય છે એ કાઢી અને સીધે સીધો જ માથાના વાળમાં તમે લગાવી શકો છો. રાત્રે પણ લગાવી શકો છો, આખી રાત પણ રાખી શકો છો, અથવા સવારે સ્નાન કરતાં પહેલાં 1 કલાકે એલોવેરા જેલ અને દહીં મિક્સ કરીને પણ એ લગાવી શકો છો અને 1 કલાક પછી માથું છે માથાના વાળે ધોઈ શકો છો. ખાસ માથાના વાળ છે હુંફાળા પાણીથી ધોવા, ગરમ પાણીથી ન ધોવા, અથવા હુંફાળું પાણી અથવા ઠંડા પાણીથી જ ધોવા. ગરમ પાણીથી ધોવામાં આવે તો માથાના વાળ ખરવાની સાથે સાથે ખોડો છે એ વધી પણ શકે છે. અને શરીરની પ્રકૃતિ પ્રમાણે, શરીરની પ્રકૃતિ જો પિત્ત પ્રકૃતિ હોય, શરીરની અંદર ગરમી વધારે હોય તો આ સમસ્યા વધારે થવાની શક્યતા છે. એટલે ખોરાક એ પ્રમાણે બની શકે તો આવી સમસ્યા હોય તો દરરોજ સવારે ઉઠી અને 1 ચમચી જેટલો કે 1.5 ચમચી જેટલો આમળાનો રસ છે એ પાણી સાથે લેવો, પીવો, અથવા આમળાનું ચૂર્ણ હોય તો એ 1 ચમચી જેટલું પાણી સાથે પીવામાં આવે તો આ પ્રયોગ છે એ માથાના વાળમાં રહેલા ખોડો છે એને દૂર કરવામાં ખૂબ જ સારું એવું પરિણામ મળે છે. અને આ પ્રયોગથી ખોડો સંપૂર્ણ રીતે જડ મૂળથી મિત્રો દૂર થઈ જાય છે. હેલ્થી ખોરાક હોવો જોઈએ એ આની ખાસ પરેજી છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.